નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર મંગળવાર. આજે આપણે ઘઉં ટુકડા તેમજ ઘઉં લોકવનના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ એવરેજ બજાર પાંચસોથી છસો વચ્ચે નોંધાઈ રહી છે સ્થિર, તેમજ ગોંડલમાં છસો પ્લસ આજે બજાર જોવા મળી રહી છે, પરંતુ તમામ માર્કેટ યાર્ડમાં એવરેજ બજાર છસોથી નીચે જોવા મળશે. હમણાં કોઈ મોટી તેજીની ખેડૂત ભાઈઓએ આશા રાખવી નહીં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉંના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો રાજકોટ પાંચસો છથી પાંચસો ને બાણું રૂપિયા, જેતપુર પાંચસો પાંચથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા, તલોદ પાંચસોથી પાંચસો ને સાડત્રીસ રૂપિયા, વિરમગામ પાંચસોથી પાંચસો ને એકતાલીસ રૂપિયા, વિસનગર પાંચસોથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, સમી ચારસો અગિયારથી ચારસો ને અગિયાર રૂપિયા, પોરબંદર ચારસો એકાણુંથી પાંચસો ને દસ રૂપિયા, બોટાદ ચારસો સાઠથી પાંચસો ને બાવન રૂપિયા, મહેસાણા ચારસો અઢારથી પાંચસો ને સત્યાવીસ રૂપિયા, આંબલિયાસણ પાંચસો બત્રીસથી પાંચસો ને બત્રીસ રૂપિયા, વેરાવળ ચારસોથી પાંચસો ને ઓગણત્રીસ રૂપિયા, ધારી ચારસો અઠ્યાસીથી પાંચસો ને છવ્વીસ રૂપિયા, હળવદ ચારસો પચાસથી પાંચસો ને તેત્રીસ રૂપિયા, સિદ્ધપુર પાંચસો અગિયારથી પાંચસો ને બત્રીસ રૂપિયા, મોરબી પાંચસો ચારથી પાંચસો ને આડત્રીસ રૂપિયા, સાવરકુંડલા પાંચસો દસથી પાંચસો ને પંચોતેર રૂપિયા, સાણંદ ચારસો અઠ્યોતેરથી પાંચસો ને સાઠ રૂપિયા, હારીજ ચારસો સિત્તેરથી પાંચસો ને પંદર રૂપિયા, વડગામ પાંચસો એકતાલીસથી પાંચસો ને એકતાલીસ રૂપિયા, ખાંભા પાંચસો એકોતેરથી પાંચસો ને એકોતેર રૂપિયા, બહુચરાજી ચારસો એંશીથી પાંચસો ને સોળ રૂપિયા, કલોલ પાંચસો વીસથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા, ધ્રોલ ચારસો પંચ્યાસીથી પાંચસો ને છવ્વીસ રૂપિયા, ગોંડલ ચારસો સિત્તેરથી છસો ને આડત્રીસ રૂપિયા, વિજાપુર પાંચસોથી પાંચસો ને ચોત્રીસ રૂપિયા, કુકરવાડા પાંચસોથી પાંચસો ને ત્રીસ રૂપિયા, ગોઝારિયા પાંચસોથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા, કડી ચારસો પંચ્યાસીથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, ધાનેરા પાંચસો અગિયારથી પાંચસો ને પંદર રૂપિયા, જામજોધપુર ચારસો સિત્તેરથી પાંચસો ને ઓગણીસ રૂપિયા, જોટાણા પાંચસો પચીસથી પાંચસો ને પચીસ રૂપિયા, બાબરા ચારસો અડસઠથી પાંચસો ને બેતાલીસ રૂપિયા, પાટણ ચારસો નેવુંથી પાંચસો ને ત્રેપન રૂપિયા, પાલનપુર પાંચસો પાંચથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા, જુનાગઢ પાંચસોથી પાંચસો ને તેતાલીસ રૂપિયા, વાંકાનેર ચારસો સાઠથી પાંચસો ને વીસ રૂપિયા, અમરેલી ચારસો ત્રીસથી પાંચસો ને પંચોતેર રૂપિયા, ઈડર પાંચસોથી પાંચસો ને ત્રેપન રૂપિયા, જામનગર ચારસોથી પાંચસો ને ચાલીસ રૂપિયા, હિંમતનગર પાંચસોથી પાંચસો ને વીસ રૂપિયા, દિયોદર પાંચસો પચાસથી પાંચસો ને સાઠ રૂપિયા, ટીટોઈ ચારસો નેવુંથી પાંચસો ને ત્રીસ રૂપિયા, બાવળા પાંચસોથી પાંચસો ને ચાલીસ રૂપિયા, ચાણસ્મા પાંચસો બારથી પાંચસો ને બાર રૂપિયા, દહેગામ પાંચસો સત્યાવીસથી પાંચસો ને ત્રીસ રૂપિયા અને રખલિયાલ પાંચસો દસથી પાંચસો ને વીસ રૂપિયા. ત્યારબાદ ઘઉં લોકવનના ભાવ જોઈએ તો રાજકોટ પાંચસો ત્રણથી પાંચસો ને ચાલીસ રૂપિયા, જેતપુર ચારસો પંચ્યાસીથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, વિસાવદર ચારસો એક્યાસીથી પાંચસો ને એકવીસ રૂપિયા, સાવરકુંડલા ચારસો છ્યાસીથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા, મેદરડા ચારસો પચાસથી પાંચસો ને અગિયાર રૂપિયા, દાહોદ પાંચસો સિત્તેરથી છસો રૂપિયા, ગોંડલ ચારસો અઠ્યાસીથી પાંચસો ને બોતેર રૂપિયા, જુનાગઢ પાંચસોથી પાંચસો ને ઓગણચાલીસ રૂપિયા, વાંકાનેર ચારસો પચાસથી પાંચસો ને સત્તર રૂપિયા અને અમરેલી ચારસો નેવુંથી પાંચસો ને પંચાવન રૂપિયા.